કાંકરેજ તાલુકાના આકોલી ઠાકોરવાસ ગ્રામ પંચાયતમાં આવેલી આકોલી પે સેન્ટર કેન્દ્ર શાળામાં શિક્ષણ સપ્તાહ અને કૌશલ્યલક્ષી બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગત અનુસાર, કાંકરેજ તાલુકાના આકોલી પગાર કેન્દ્ર શાળામાં શિક્ષણ સપ્તાહ અને કૌશલ્યલક્ષી બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોરણ 1થી 8ના બાળકોએ ભાગ લીધો. જે અંતર્ગત બાળકોએ સાંસ્કૃતિક વસ્ત્ર પરિધાન, મહેંદી સ્પર્ધા, કેસ ગૂંથણ સ્પર્ધા, નખ પોલિશ, ફૂડ વિધાઉટ ફાયર, કાગળના તોરણ, આસોપાલવના તોરણ, ગરબા, ચિત્ર રંગપૂર્ણી, નકશાપૂર્ણી, ચાર્ટ નિર્માણ, ફાયર સેફ્ટી, પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ, ટાયર પંચર, વૃક્ષારોપણ, પંખીના માળા ને કલરકામ, ચીટકકામ તથા વિવિધ પ્રવૃત્તિઓ અને કાર્યક્રમ કરવામાં આવ્યા. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી મોગધાજી દુધેચા તથા બળવંતજી દુધેચા સાહેબ તથા સીઆરસી રસિકભાઈ સુથાર સાહેબે સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ધોરણ 1થી 8ની 15 ટુકડીઓમાં વિભાજન કરવામાં આવ્યું હતું. બધા જ શિક્ષકોએ ઉત્સાહપૂર્વક બાળકોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું તથા સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી રમેશભાઈ પંડ્યાએ કર્યું હતું. આ પ્રસંગે બાળકો તથા ગામ લોકોને વિવિધ પ્રવૃત્તિઓ જોઈને ખૂબ જ આનંદ થયો હતો. છેલ્લે આભાર વિધિ કરીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, જેમાં સૌ બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. Bureau report, 24 news Gujarat, Kankrej.